નવસારીના અંબિકા, કાવેરી, પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યું. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક થઈ. ભારે વરસાદથી 110 આંતરિક માર્ગો બંધ થયા છે. ગણદેવી તાલુકાના ભાઠા, કમલથા ગામે પણ પાણી ભરાયા. રાંભલ, મોરલી, ઘોલ સહિતના ગામોમાં પણ પાણી ભરાયા છે. ઉપરવાસ સહિત નવસારી જિલ્લામાં પણ વરસાદનું જોર હજી યથાવત છે. ભારે વરસાદને પગલે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. અંબિકા, કાવેરી અને પૂર્ણામાં પણ ઘોડાપૂરની સ્થિતિ છે. અંબિકા નદીના જળસ્તર વધતા ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પ્રવેશ્યા છે. ગણદેવી તાલુકાના ભાઠા, કલમથા, રાંભલ, મોરલી, ઘોલ સહિતના ગામોમાં પાણી ભરાયા છે. ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાતા લોકોની હાલાકી વધી છે. ભારે વરસાદને પગલે જિલ્લાના 110 આંતરિક માર્ગ બંધ થયા.
નવસારી જિલ્લામાં વીતેલા 48 કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ખેરગામ અને વાંસદા તાલુકામાં અવિરત વરસાદનું જોર યથાવત રહ્યું છે. તેને પગલે જિલ્લાની લોકમાતાઓમાં ભારે પાણીની આવક થઈ છે. ત્યારે ગણદેવી તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અંબિકા અને કાવેરી નદીના પાણી આ ગ્રામ્ય વિસ્તારોમાં ફરી વળ્યા છે. ત્યારે દ્રશ્યોમાં જે આપ જોઈ રહ્યા છો એ ગણદેવી તાલુકાના રાંભલ, ભાઠા અને મોરલી, કલમઠા, ઘોલ જેવા ગામોના આ દ્રશ્યો છે. હાલ જે દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો એ રાંભલ ગામના દ્રશ્યો છે, જ્યાં ગામમાં અંબિકા નદીના પાણી ફરી વળ્યા છે. અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ગામના લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સતત વરસાદનું જોર હજી પણ ઉપરવાસ સહિત નવસારી જિલ્લામાં યથાવત રહ્યું છે. વાત કરવામાં આવે વરસાદના આંકડાની તો ખેરગામ તાલુકાની અંદર 14 ઇંચ જેટલો વરસાદ પાછલા 24 કલાકમાં વરસ્યો છે અને સાથે જ વાંસદા તાલુકામાં પણ સતત અવિરત વરસાદનું જોર યથાવત રહ્યું છે. તેને પગલે જિલ્લાની નદીઓ ગાંડીતુર બની છે. અંબિકા, પૂર્ણા અને કાવેરી ત્રણેય નદીઓમાં ભારે ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે અને સતત વધતા વરસાદ અને સાથે લોકમાતાઓમાં આવેલા ઘોડાપૂરની સ્થિતિને જોતા અનેક વિસ્તારો, ગ્રામ્ય વિસ્તારો સહિત પાણીમાં ગરકાવ થયા છે. બિલીમોરા શહેરના કેટલાક વિસ્તારો પણ હજી પાણીમાં વીતેલા 24 કલાકથી ગરકાવ છે. ત્યારે આ વિસ્તારના લોકોની હાલાકીમાં સતત વધારો થઈ રહ્યો છે. Rajan Rajput, Sandesh News, Navsari.